નમસ્કાર દર્શક મિત્રો, હું છું નીલમ સોલંકી, આપની સાથે આપ જોઈ રહ્યા છો Saurastra Ni Asmita news. એક નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
અરવલ્લીના મેઘરજ નગર પંચાયત સંચાલિત બગીચા આગળ આગની ઘટના. ઈદના તહેવારમાં ફરવા ગયેલા બાળકો અને લોકોમાં ભાગદોડ મચી. રાજકોટની ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા ફાયર સેફ્ટીના નિયમો કડક બનાવાયા છતાં મેઘરજ ગ્રામ પંચાયત સંચાલિત બગીચામાં ફાયર સેફ્ટીના નામે મીંડું જોવા મળ્યું. બગીચાના કર્મીઓ આગ ઓલવ્યા વગર જ બગીચો બંધ કરીને નાસી છૂટ્યા હતાની ચર્ચા જોવા મળી. જાગૃત નાગરિકોએ બગીચાનો વીજ પ્રવાહ બંધ કરાવ્યો. આગની લપેટો અગિયાર કેવી વીજ તાર સુધી પહોંચતા મોટી દુર્ઘટના સર્જાય તેવી ભીતિ હતી. આગની ઘટના બાદ કોઈ કર્મચારી ફરક્યો જ નહીં. ગ્રામ પંચાયત દ્વારા વૃક્ષના લાકડા કાપીને ઢગલો કરી દેતા આ ઢગલામાં આગ લાગી હતી અને જિલ્લામાં આગની ઘટનાને નાથવા ફાયર સેફ્ટીના નિયમો માત્ર કાગળ પર જ જોવા મળ્યા. શું જિલ્લાનું વહીવટી તંત્ર જવાબદાર લોકો સામે કાર્યવાહી કરશે ખરું? Bureau report Udabhai Damor, Aravalli.